નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં શ્રાવણ માસ નિમિત્તે શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. વહેલી સવારથી જ શિવાલયોમાં ભક્તો હર હર મહાદેવના નાદ સાથે ઉમટી પડ્યા હતા અને રાજુલાના પૌરાણિક મંદિર કુંભનાથ મહાદેવ મંદિર ખાતે મહાકાલ લિંગ શણગાર કરવામાં આવી હતી અને બહોળી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. તેમજ કુંભનાથ મહાદેવ મંદિર સાથે પૌરાણિક પાંડવો કથા જોડાયેલ છે. રાજુલા તેમજ આસપાસ ગામના ભક્તોએ પૂજા દર્શનનો લાભ લીધો હતો. રાજુલાના ચિરાગબી જોશી દ્વારા જણાવેલ કે કુંભનાથ મહાદેવ મંદિરની પૌરાણિક કથા છે. વનવાસ દરમિયાન આ વિસ્તારમાં પાંડવો ફરતા ફરતા આવી ચડે છે, ત્યારે વ્રત ચાલતા હોવાથી માતા કુંતા શિવલિંગ પૂજા કર્યા પછી જ ભોજન કરે છે તેવું માતા કુંતાને વ્રત હોય છે. જેથી માતા કુંતા ભીમને શિવ મંદિર ગોતવા માટે કહે છે, પરંતુ આસપાસમાં શિવ મંદિર હોતું નથી. ત્યારે ભીમ હતાશ થઈ અને જાતે કુંભ મૂકી થાળું બનાવીને માતા કુંતાને પૂજન કરવા કહે છે અને પૂજન કરી ભોજન કરે છે. અંતે ભીમની વ્યાકુળતાનો અંત આવતા હાસ્ય સૂજે છે. કુંભ હટાવી દેતા નીચે ટચલી આંગળી જેવડું શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થાય છે, જેથી પાંડવ ફરી પૂજા કરી મંદિરનું નિર્માણ કરેલું છે. રાજુલા શિવ ભક્તો ખૂબ આસ્થાથી દર્શન પૂજન કરે છે. આમ કુંભનાથ મહાદેવ મંદિર અતિ પૌરાણિક છે અને પાંડવો સાથે કથા જોડાયેલ છે. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ રાજુલા.
ખાસ રાજુલા કુંભનાથ મહાદેવ જે પૌરાણિક મંદિર છે અને આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર હોય, ભક્તોની ખૂબ ભીડ છે. આસ્થાથી કુંભનાથ મહાદેવ અને સુખનાથ મહાદેવના દર્શને ભક્તો આવે છે. સાથે સાથે આ એક પૌરાણિક મંદિર છે અને પાંડવો વખતનું છે. જ્યારે માતા કુંતાને વ્રત હોય છે ત્યારે આ વિસ્તારમાં પરિભ્રમણ કરવા માટે નીકળે ત્યારે ખૂબ શિવ મંદિર ગોતે છે પણ મળતું નથી. પછી ભીમ વ્યાકુળ થાય છે અને એક લોટી મૂકી અને મંદિર બનાવીને એની માતાને જૂઠું બોલી અને કહે છે કે આ મહાદેવના દર્શન કરી લ્યો. ત્યારે માતા પૂજા કરે છે, પોતાનું વ્રત છોડે છે અને ત્યાર પછી જેમાં પછી જ્યારે ભોજન બાદ હાસ્ય જ્યારે ભીમને સૂજે ત્યારે એ લોટી હટાવે છે અને એની અંદરથી ટચલી આંગળી જેવડું શિવલિંગ કુંભનાથ મહાદેવનું પ્રાગટ્ય થાય છે. પાંડવો એનો જીર્ણોદ્ધાર કરે છે. બાજુમાં ભીમની આંખ છે અને આસપાસમાં ગિરિમાળાઓ આવેલી છે અને નદી જે ઘાણો નદીનો મોટો ડેમ છે ને ખૂબ સુંદર અને પ્રકૃતિ સાથે કુંભનાથ મહાદેવ અને સુખનાથ મહાદેવ જોડાયેલું છે અને રાજુલાના ઈષ્ટદેવ તરીકે કુંભનાથ મહાદેવ બિરાજમાન છે. ચિરાગ જોશી, રાજુલા.